મિત્રો, ભાઈની હગાઈ થઈ ગઈ છે. મારા વ્લોગ ની પથારી ફેરવી નાખી કે મિત્રો, આની આવું હોય કે
તારે પહેરવા આ પહેરા.
ના, અમારે નથી ના, ઈ નથી પહેરવા જ નથી. અરે ન્યાય નથી જવું અટાણે, મોડું થાય તાર હગું.
વાત જાઓ. અરે આપણે ઋગ્વેદ જાણી આવી. અરે નથી થતું, હાલ જોઈ આવીએ, આપણે જોઈ આવીએ.
આને તો કોક સમજાવો.
હાલ
હાલે હે ને કેમ્પસ ખોલવું.
આપણે હાલો હાલો, હવે જોવા જવું છે.
ઓહો. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો મજા જ હશે. અને ભાઈ આપણે હું અટાણે શું આવી ગયો ટાઈટનો.
પણ ઘેરે જ આવતો તો એમ છે પાછો ભાગી જાવ.
મિત્રો, સિદશર સિદશર પ્રોગ્રામમાં જાય છે જર્સી વિનાનો. અમારે બધાને જોવો, આ ભાઈ બંધ છે ને, કેટલા દી પછી બે ભેગા થયા.
જર્સી એલા
રામ
ગાઈસીસ ગાઈસીસ તો જોતા નહીં એમાં.
હા,
રામ રામ. તો મિત્રો હવે જઈએ, અત્યારે કોલેજે જવું ને
કોલેજ શું છે? ડાયરેક્ટ
આ એન્જિન
ડાયરેક્ટ સિદશર જાવ એમ. આજ મોઢેથી બોલશો ને?
હા,
આમ રાખ, આમ રાખ કેમેરો, એમ કર, આમ કર.
હા, એમ જ. હા,
આ એન્જિન ડીઝલ વાળું જોજે, જો જો જો.
તમારે ગેસ વાળું હે.
પ્યોર પેટ્રોલ હો.
નથી કરતા.
કેમ નથી નીકળતા એનું કારણ મને ખબર હે, બધાને ના ખબર હોય ને. સમજો ભાઈ.
સમજી ગયો.
હાલો મળીએ થોડીક વાર પછી. જો ભાઈ નું કામ.
એ ભાઈ, એ તેમાં તું એના પબ્લિક. હાલો, Bye bye guys.
હાલો મળીએ. નવીનમાં એક વસ્તુ હતી ને કેતા ભૂલાઈ ગઈ હતી ભાઈ, કોંગ્રેચ્યુલેશન કહેવાનું ખબર ને.
thank you ભાઈ. હા
મિત્રો, ભાઈની હગાઈ થઈ ગઈ છે, તો આજે એની પણ પાર્ટી આપશે.
પાકું
પાકો ને? કઈ વાંધો નહીં. હાલો, બકરી ડબે પુરાઈ ગઈ, વાંધો નહીં. હાલો, બકરી ડબે પુરાઈ ગઈ, પણ થોડો ખર્ચો કરાવી નાખી.
પરસો થઈ ગયા.
મુંબઈ જવું જ છે, શિક્ષક થઈ ગયા.
જવું છે.
તો ફાઇનલી મિત્રો આપણે જામજોધપુર બસ સ્ટેન્ડે પૂગી ગયા છીએ. અને ભાઈ ટાઈટ શું કહે?
જરાય નથી હો.
જરાય ને ટાઈટ પડે આને તો નહીં.
ના ભાઈ, કેમ?
એને ના પડે.
હરખાઈ ગયો માટી સિત્તેર જાવું નહીં, હરખાઈ ગયો. તારે નથી જવું? કઈ વાંધો નહીં. મારા વ્લોગ ની પથારી ફેરવી નાખી કે મિત્રો, આની આવું હોય કે આવી. મિત્રો, મિની બસ સ્ટેન્ડ આવી ગયા અને આ તમે અહીંનું જોવો, પબ્લિક કેવડું હે. બસો સિત્તેર જવા માટેની બસો છે. અને હું ચશ્મા કરે છપરી જેવા ચશ્મા લેતા.
તારે હાલે, તારે તારે પહેરવા.
ના, અમારે નથી ના, ઈ નથી પહેરવા જ નથી.
આ પહેરા.
તો મિત્રો અત્યારે જવાનું છે સિદશર. સિદશર જવું ને હવે
આવો તો તમે બસમાં જાઓ ને, હું ગાડીમાં આવું હો.
એમ નહીં જાય તો કાં બધા ગાડીમાં, હજી એક ગાડી આવે હે, તો જાય તો કાં ગાડીમાં જઈએ કાં તો બસમાં જાય.
વાંધો નહીં, હાલ જાય જાય.
તો હાલો મળીએ કઈ. ફાઇનલી મિત્રો આપણે મંદિરે આવી ગયા છીએ અને હજી બે કતા ઈતા અમારાથી અલગ પડી ગયા, ખોવાઈ ગયા હે.
ઓય
તો અમે જઈએ છીએ અત્યારે મંદિરે. અને ટ્રાફિક જોવો તમે, ટ્રાફિક એ ફૂલ આમ જોરદાર ને ઓલા આવે છે, આવે છે મેસેજ. એક તો અહીંયા ટાવર પ્રોબ્લેમ છે. તો હવે ચાલો જઈએ અને મળીએ. ગયા મંદિરે અને હજી અંદર જઈને દર્શન કરીએ અને તમે જઈએ અને મળીએ. અને આ ચાલુ છે.
છાટા કાં પડે?
હે સાટા ટાણે ના હોય તો કેવી વાતો કરે આ?
છાટા કાં પડે?
તો ને જે સાટા ઉડે એમાં ઓલો ફુવારો બોલે છે ને જોવા,
વાંધો નહીં, એવું હતું કામ કીધું. છાટા કાં ઉડે?
એને એને લીધે ઉડે છે. ને ટ્રાફિક તો જો. મિત્રો મંદિરમાં અંદર જઈએ, મંદિરે દર્શન કરી લીધા ને ત્યાંની સિસ્ટમ કેવી, પેલા થોડીક વાર લાઈનમાં ઉભવાનું, થોડા થોડા માણસોને જવાનું હા, અને પછી ચંપલ ને ટોકન લેવાની, ચંપલ બૂટ ને ઉતારીને પછી કઈ લઈને પછી જવાનું. અને પછી આપણે પૂગી ગયા અહીંયા ફુવારે અને હજી મેળામાં જવાનું છે, જો તમે જોવો, અને પછી મળીએ તમને.
કોઈ ગયા તા, જડી ગયા હવે.
ઇનકા ટાયા હે ને ખોવાઈ ગયા કા માટે. સારું હાલો હવે ત્યાં મેળે જવું ને જઈ આવીએ મેળામાં, મેળો મેળો જોઈ આવે.
જઈ આવીએ. હાલો જઈ આવી મેળ.
પેલા મંદિરના દર્શન કરી લીધા ને હવે મેળે ચાલો જઈએ અને મળીએ. આમાં બે ઉપર કામ બંધ છે બધું
હા,
એ હાંજી ચાલુ થાય.
હાંડી કરી હવે.
ખરેખર તો રોકાઈ જાય અહીંયા.
હા ખરેખર હાંજી. હાલો રોકાઈ ગયું.
હાથી વાંધો નહીં. હાલો મેળામાં આવી ગયા અને મેળામાં બધું બંધ છે, તો તમે જોઈ શકો છો આવું બધું છે અહીંયા. જોઈએ એવું છે નહીં, તો ચાલો જઈએ. અને
અડધો કિલો માંડવી બી લઈ લઈ ભરાઈ જાય
ભાઈ તમારે જવું નથી હવે?
ના ના
હે કે
અભી તો હમ આયે હે.
બોલો તાજો રોજ આઈને લે.
તાજવાર? હા ભાઈ તાજવાર છપરી મજા આવી ને છપરી
છપરી હે.
બંધ બંધ કે ભાઈ સ્ટોપ.
કઈ તો ઉભો ઓલા ને તો આવવા દે પણ.
હાલો
પણ હું તો કહું મારે વાં જા
હા શું છે?
જઈએ, હાલ ના આગળ જોઈએ.
હે એ જ વાત છે, કંઈક નવીન વસ્તુ છે. શું છે રવિ?
હું
હા હા સામે છે મિત્રો, જોવો તમે
હાલો જાય પછી ખબર પડે.
જો ઓલી બિલ્ડિંગ જો તું ખાલી જો ઓલી સ્ક્રીન ઉપર દેખાય.
મિત્રો, આ યજ્ઞશાળા છે અને શું કરવાનું હોય અહીંયા ભાઈ?
મા ઉમિયાજીને આપણે સૌ છીએ.
શું કરવાનું ભાઈ અહીંયા?
પરિવાર, મહલ્લો, ગામ,
યજ્ઞશાળામાં હવન જ થતા હોય અહીંયા કઈ.
એ તો મને ખબર, આ બધા આમ ઓલા શું કે ભાઈ,
ગામ, શહેર, રાજ્ય કે
હવે પણ અહીંથી
હા
પ્રદક્ષિણા કરે.
દેશ કે દુનિયા,
પ્રદક્ષિણા કરે એ જ કહું.
હવે સંપલ અહીંયા વાં ઉતરવાનું છે તમે.
તમામ સ્તરે યજ્ઞને કરવા
સંપલ અહીંયા ઉતારવાનું છે ભાઈ, કચરા પેટી અહીંયા છે. હાલો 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 મારે
પહેરીને વયું જાય.
સતત તત્પર
હે કોઈ ના પહેરી જાય ભાઈ.
તો પહેરીને વયું ના જાય.
શ્રી ઉમિયા sidsar
હા, એ ટોકન સિસ્ટમ નથી આવી.
ટોકન સિસ્ટમમાં જ હતી, મજા આવી ગઈ હતી.
વાળા અતિથિ ભેગા થયા છીએ.
જો સિસ્ટમ આખી જોવાની.
કઈ ફેર નહીં પડે, પ્રદક્ષિણા કરવી જ નહીં.
કાળિયા.
મિત્રો, ગાય આવી ગઈ છે, ગાય છે ને કામધેનુ ગાય. ને હાલો આમાં જોઈએ રખડીયા ને જોઈએ હું છે હું નહીં, મળીએ આગળ. મિત્રો, આ સીન કેમ આવે સિદશર મંદિરનું? જોરદાર આવે ને ભાઈ?
જોરદાર. અહીંથી ફોટો પાડી દેજો.
ફોટા જ છે આને, ફોટામાંથી જ કોઈ દી ધરવું ના થયો, કેટલાક ફોટા પાડતો હશે.
એટલે અહીંયા તો હાવ બંધ થઈ
હા, અહીંયા જ બંધ જ થઈ જાય ને.
ઠેકીને જવું.
મિત્રો, તમને હવે અહીંથી તડકો છે એને લીધે સીન નહીં દેખાય, હેરખા આવીએ નહીં તો જ્યાં ઓલો ફુવારો ફાઇનલ. હાલ હમણાં પાલ લઈ ના મંદિરના
અહીંયા ટાવર
એક પ્રશ્ન ઉદ્ભવે.
શું ટાવર વયો ગયો, નેટવર્ક અહીંયા છે જ નહીં. હાલો મિત્રો, મળીએ થોડીક વાર. જે પ્રોગ્રામ હોય ને, જ્યાં ખુરશીઓ પડ્યું ને અહીંયા હોય ને સાંજે જોરદાર મજા આવે, લાઇટિંગ બાઇટિંગ ને હાવ સુપર જોરદાર હોય. તો સાંજે રહેવું જોઈએ. હાલો, લગભગ તો નહીં જ હશું, પણ છતાં એ નક્કી ના હોય એમાં ક્યાંથી કેવા પ્લાન થઈ જાય.
ટાંગા દુખે, ટાંગા દુખે હવે.
ત્યાં શું થયું વાતું આપણે નહીં, મેન વાત આનો છે.
હાલી હાલી
ઓલા આપણે એનો અમે કઈ અહીંયા ઊભા અડધી કલાક ઊભા, પછી અમે કંટાળીને ત્યાંથી નીકળી જાય, પછી ન્યા આવે એમાં હાલે ના. સારું હાલો મિત્રો,
હાલે, ના ચાલે.
હાલો મળીએ. મિત્રો, આ બધા ઋગ્વેદ સામવેદ બધા વેદ વેદ ખાલી વેદ વેદ વિશે જાણવાનું બધું છે.
અથર્વ વેદ, વેદ વેદ. હાલો જરાક જાણીએ આવી અંદર છે. ના ના, હાલો હાલો, આપણે બ્લોક ઉતરી છે.
જાણવું નથી હવે
હા હા, એ જો વાંથી જ છે, જાઓ.
અહીંથી અંદર હવે ત્યાં એક સાઈડ જ લખેલ, અંદર જવાનું ઓલી સાઈડ થી. જો જો ત્યાં એક સાઈડ જ લખેલ એન્ટ્રી.
અરે અહીંયા છે મારો ભાઈ,
હા, જો અહીંયા એન્ટ્રી.
આપણે આપણે ઊંટમાં છે, આપણે
ના, આપણે નથી જવું, પછી ક્યારે પાછા સાંજે.
તો વાંથી જાઓ, વાંથી જાઓ.
અરે ન્યાય નથી જવું, અટાણે મોડું થાય તાર હગું.
અરે આપણે ઋગ્વેદ જાણી આવી. અરે નથી થતું, હાલો જોઈ આવીએ, આપણે જોઈ આવીએ.
આને તો કોક સમજાવો.
હાલો
આને હે ને કેમ્પસ ખોલવું.
આપણે, હાલો હાલો, હવે જોવા જવું છે.
ઓહો. વ્યસન મુક્તિ એક સેતા નહીં આમાંથી તે નમૂનાને તો એ જોવું હોય તો તમારે કેમ વ્યસન મુક્તિ થાય, કોઈ દી કાયમ આવે છોકરા. ભાઈ ફાર્મમાં તારે લેવી ઊણી કે એવું કઈ વસ્તુ મજા આવી. એ તો સીન કેમ આવે છે જો બધું એક નંબરો કઈ ના ઘટે.
રક્તદાન જ મહાદાન કરવું હોય તો જાડા થઈ જાય એમ કેતા હોય, રક્તદાન કરે ને માણસ જાડું થઈ જાય.
કરવું
હે, હું બરોબર છું મારા માપમાં, મારાથી પછી બહુ જાડું નથી થવું એટલે બરોબર ને મિત્રો?
તો કરી નાખ.
તો સારું હાલો હવે ગાડીએ જઈને મળીએ. આ વીજળી શું છે ભાઈ?
બીજું કઈ
એડવર્ટાઈઝ કરે છે, તારે નથી કરવી ને એડવર્ટાઈઝ? તારી એડવર્ટાઈઝ કરાવી લઈએ તો વાંધો નહીં, કરવી જ કેજે.
ના હો ભાઈ. હા પછી કે તમે હું રહી ગયો.
હા ભાઈ, મારા પાસે કોઈ એડવર્ટાઈઝ ના થાય. તું એક પ્રખ્યાત માણસ છે કાં ભાઈ? શરીફ, સાદો અને સીધો માણસ. એની તમે આજે આમ તમે એન્ટ્રી જો, અહીંથી પગથી લઈ માથાના વાળ સુધી કઈ ના ઘટે. હાલો મળીએ પછી, મળીએ મળીએ કઈ પછી હું છે ને થાકી જાઉં, પાછા મળીએ. આવી ગયા. હા, મેળાની બીજી સાઈડ અહીંયા બધું ચાલુ છે, બંધ નથી. જો ડાન્સમાં અહીંયા આવી ગયા છે, અહીંયા ટિકિટ પણ લઈ લીધી.
જાવું ને
જઈ આવી. આપણે ઉતરી ગયા ને આમ તો બહુ મજા ના આવી, કેમ કે ગીત વાતમાં બહુ ગીત હારા નતા.
ગીત હારા નતા.
તો હવે તારે કેમે બેહવાન છે ત્યાં જોઈએ.
જોઈએ હાલ ને આગળ.
હાલો, હા સેલે સેલે હમણાં આવ્યો, વેલા આવતા રહ્યા હોત તો હમણાં. બાકી આમ તો મજા આવી ગઈ ગીત સિવાય.
આ ગીત મારી વગાડ.
હા, ગીત મારી વગાડે.
અરે પણ
હું આમાં મજા આવી ગયો.
ના ભાઈ, એમાં છોકરા જાય, હું ના જાઉં.
તું થોડો મોટો થઈ ગયો હવે, થોડું છોકરું હો.
તું ટાઈમ જ છે હજી.
હા, તને તારા મનને તારે તારું સમજવાનું.
ના ભાઈ,
મિત્રો આમાં બાકી એમ કઈક મજા આવી એવું છે.
બિહાર તો અમે દઈએ બાર.
કેમનું જવાનું છે? ક્યાં પડી ગાડી? ગાડી આમ પડી. હાલો મિત્રો મળીએ. હવે મેળામાંથી રજા લેવી, રજા લેવી ને કેટલા ત્રણ ત્રણક વાગવા આવ્યા છે, ત્રણ વાગીએ ગયા છે. તો ચાલો હવે ભાઈબંધ ગાડી લઈને આવે એટલે ગાડી લઈને પછી નીકળીએ. રીતે થાકી ગયા છે બહુ અને વર્ગી ગયા છે ગાંઠિયા ખાવા.
વધી ગયા. ગાંઠિયા ખાવા.
એમાં એવું છે, જાવું તો હોટલમાં, હોટલ જી જેટલી બે ત્રણ ઠેકાણે ગયા છે એ બધી બંધ હતી. તો નાસ્તો કરી લઈએ અને મળીએ પછી. બરોબર મિત્રો, ભાણવડ પૂગી ગયા છે અને ચા ની ચુસ્કી લગાડી છે. હાલો તમારે પણ પીવી તો, અને હવે જવાનું છે ઘરે, તો ચાલો જઈએ અને મળીએ પછી. ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે અને અત્યારે કેટલા વાગ્યા? પૂણા આઠ થયા છે. અત્યારે સેટ ઘરે પૂગ્યા. એમાં એવું હતું કે આપણે ગાડી લઈને તો નતા ક્યાં, ગાડી લઈને તો ભાણવડ સુધી ગયા હતા, ત્યાંથી બસમાં ગયા હતા. ત્યાંથી આપણે જે સાંજે આવવાની બસ હતી પાંચ વાગ્યાને બદલે સાડા છ પૂણા સાતે આવી, એમાં મોડું થઈ ગયું હતું. તો એના લીધે આપણે ઘરે પણ મોડા પૂગ્યા. અને આપણે હવે આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ અને તમને જ આ બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા બ્લોગમાં.